નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આપ સર્વનું આજના આ કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ સૌને ખ્યાલ છે કે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી ખેતીલક્ષી માહિતીઓ આપતા હોઈએ અને એની અંદર ઘણી બધી જે આપણે અલગ અલગ પ્રકારના પાકો વાવીએ એ પાકોની અંદર જુદી જુદી ટેકનોલોજીઓ કે જે આપણી કૃષિ યુનિવર્સિટીઓ અથવા સંશોધન કેન્દ્રો દ્વારા જે ભલામણ થયેલી માહિતીઓ છે એને તમારા સુધી પહોંચાડવાનું એક માધ્યમ તરીકે કામ કરતા હોય. અને મને ખ્યાલ છે કે ઘણા બધા મિત્રો આ માહિતીનો ઉપયોગ પણ કરતા હશે અને ઉપયોગ કરી અને કંઈક ખેતીમાં નવીનતમ ટેકનોલોજી અપનાવી અને આર્થિક રીતે પણ ફાયદો પણ મેળવતા હશે. તો મિત્રો, આ ક્રમની અંદર આજના વિડીયોની અંદર જે વાત કરવી છે, આમ તો આ સળગતો પ્રશ્ન છે, ઘણા વર્ષોથી મગફળી વાવતા ખેડૂતોને આ પ્રશ્ન નડતો હોય, તો એ પ્રશ્નનું આજે એવું સમાધાન કે જેની અંદર કોઈ કેમિકલ ન હોય, કોઈ ઝેર ન હોય અને ઝેર વગરનું કઈ રીતના સમાધાન કાઢી શકીએ એ વાત કરવી. ખાસ કરીને મગફળીની અંદર આવતા સફેદ ઘેણ કે જેને whitegrub તરીકે ઓળખીએ, munda તરીકે ઓળખીએ અથવા ડોળ તરીકે ઓળખીએ, તો આ મગફળીની અંદર આવતા મુંડાનું જૈવિક રીતે બિન રાસાયણિક રીતે કઈ રીતના નિયંત્રણ કરી શકાય કે જેનાથી જમીનને પણ કોઈ નુકસાન ન થાય, આપણો પાક પાકે એની અંદર પણ ઝેરી અવશેષો ન આવે અને સ્વાસ્થ્યને પણ નુકસાન ન થાય અને પર્યાવરણને નુકસાન ન થાય, એવી આ બિનઝેરી પદ્ધતિ એટલે કે જૈવિક નિયંત્રણ કઈ રીતના મુંડાનું કરવું જોઈએ એની આ વિડીયોની અંદર વાત કરવી છે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો. મિત્રો, આ વિડીયો શરૂ કરી પહેલાં આપ સર્વને ખાસ વિનંતી છે કે જો આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. નીચે ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે, તમામ પ્રકારના વિડીયો તમને મળતા થઈ જશે. તો મિત્રો, આ ચેનલ પહેલાં તો સબસ્ક્રાઇબ કરી લો, ત્યારબાદ વિડીયો પૂરેપૂરો જોઈ અને જો તમને ગમે તો ગમ્યા પછી એને લાઇક એટલે કે અંગૂઠાના નિશાન ઉપર ક્લિક કરી દેજો, એટલે મને ખ્યાલ આવશે કે આ વિડીયો તમે જોવો છો ને તમને ગમે છે. અને આ વિડીયો સારો લાગે તો બીજા મિત્રોને પણ શેર કરજો, જેનાથી એ પણ એનાથી માહિતગાર થાય. તો મિત્રો, આજની વાત શરૂ કરીએ. ખાસ કરીને સફેદ ઘેણ. આપણે ખ્યાલ છે કે આ સફેદ ઘેણ munda એ છુપી જીવાત કહેવાય, કારણ કે નરી આંખે જમીનની ઉપર નથી દેખાતી, જમીનની નીચે રહી અને મગફળીના પાકની અંદર, ખાસ કરીને એના મૂળની અંદર, એના ડોડવાની અંદર, એના સૂયાની અંદર નુકસાન કરતી હોય અને આપણે આર્થિક રીતે ખૂબ નુકસાન કરે. અને એની પણ જુદી જુદી અવસ્થાઓ, એના જીવનચક્રની જે અવસ્થાઓ હોય એ ઈંડો હોય, નાની પેલા સ્ટારની ઈયળ નીકળે, પછી ધીમે ધીમે ઈયળ મોટી થાય, પછી અંગૂઠાના વેઢા જેવડી ઈયળ થાય, પછી ધીમે ધીમે જ્યારે એનું આયુષ્ય પૂરું થતું હોય એ કોશેટા અવસ્થામાં થાય, પછી એના પુખ્ત બનતા હોય. પુખ્ત તમે એને ઢાલિયા કીટક તરીકે ઓળખતા હોય. તો મિત્રો, આ જે અવસ્થાઓ છે એ જુદી જુદી અવસ્થાઓમાંથી પસાર થઈને પછી જ આ જીવાતનું એનું જીવનચક્ર પૂર્ણ થતું. હવે પહેલાં તો હું ઢાલિયાની વાત કરી દઉં. મિત્રો, ચોમાસાની અંદર પહેલો જ્યારે વરસાદ થાય એટલે આપણે શું કરવાનું છે, કારણ કે જીવાતને તો આપણે ઘણી વખત ઓળખી જઈએ છીએ, મુંડાના નુકસાનને સામાન્ય રીતે ઓળખીએ તો મુંડાને પણ ઓળખી જઈએ. તો આના જે ઢાલિયા છે એના જે પુખ્ત કીટકો આપણે કહીએ છીએ, ફોટોગ્રાફની અંદર પણ ક્લિયર હું બતાવું છું, તમે એનાથી ઓળખી શકશો. તમારે કામ એ કરવાનું છે, સસ્તી ને સારી મેથડ જ આજે હું વાત કરીશ, કેમિકલ સિવાયની.
તો પહેલું કામ આપણે ખાસ કરીને ચોમાસાનો પહેલો વરસાદ થાય એટલે કે મગફળીનું આયોજન કરતા હોય, ઘણા વખત આગોતરું આયોજન પણ કરી દેતા હોય, અત્યારે ઘણી જગ્યાએ વવાઈ ગઈ હોય અથવા વરસાદ થાય પછી આપણે વાવેતર કરતા હોય, તો પહેલો વરસાદ થાય એટલે તરત જ આપણા ખેતરની અંદર લાઇટ ટ્રેપ, લાઇટ ટ્રેપની અંદર બજારની અંદર આવા પ્રકારના તૈયાર પ્રકાશ પિંજર પણ મળે. જો એવું ન કરવું હોય તો સામાન્ય તગારામાં પાણી ભરી અને ખાવાના તેલના 8-10 ટીપા નાખી અને ઉપર એક લેમ્પ, સામાન્ય રીતે આજે ફોટોગ્રાફમાં બતાવવું એ પ્રમાણેનો લેમ્પ રાખી એની અંદર જો આ કરવામાં આવશે તો સાંજના જ્યારે દિવસ હાથમાં પછી થી લઈને 11થી 12 વાગ્યા સુધી આખી રાત શરૂ રાખવાની જરૂર નથી, કારણ કે સક્રિયતા જીવાતોની જે છે એ સાંજના 7થી લઈને 11-12 વાગ્યા સુધી આ પુખ્તની હોય તો ત્યાં સુધી લેમ્પ શરૂ રાખશો એટલે બધા જ પ્રકારના પુખ્ત એની અંદર પકડાઈ જશે અને ખૂબ સારું નિયંત્રણ, કારણ કે પુખ્ત પકડાશે ને એટલે મેટિંગ નહીં થાય, એકબીજાનું સમાગમ નહીં કરે એટલે ઈંડા નહીં મૂકે, ઈંડામાંથી ઈયળ નહીં બને એટલે મૂંડો નહીં બને. તો આ પહેલી અવસ્થા અટકાવવી ખૂબ મિત્રો જરૂરી છે. ત્યારબાદ આ પહેલું પગલું મેં તમને કીધું કે વાવેતર હજી કર્યું નથી અથવા તો વરસાદ થયો છે ત્યારે જ આ પગલું ભરી લેવાનું બહુ સસ્તું અને સારું પગલું છે. એની અંદર દવાઓની પણ ઘણી વખત ઘણા મિત્રો ભલામણો કરતા હોય, આપણી યુનિવર્સિટીઓ પણ જૂની ભલામણો છે, પણ આજના વિડીયોની અંદર આપણે કોઈ કેમિકલની વાત નથી કરવી, એટલા માટે હું તમને ફક્ત આ પ્રકાશ પિંજર અથવા લાઇટ પિંજરથી આપણે અટકાવવાની વાત કરી. બીજી જે પદ્ધતિ છે પાયાની અંદરથી શું કરવું જોઈએ, એક તો પટ આપી શકાય. પટમાં કેમિકલવાળી પદ્ધતિઓના પટની આપણે અગાઉ પણ વાત કરી દીધી છે. આજે પટની વાત નથી કરતા કારણ કે અગાઉના વિડીયોમાં ઓલરેડી કઈ રીતના પટ આપો, કઈ દવાનો આપો, કેટલો આપો અને ક્યારે આપવો આની સવિસ્તારપૂર્વક વાત કરેલી છે. કોઈને મિત્રોને જોવા હોય તો વિડીયો પણ એની અંદર આ ચેનલની અંદર તમે જોઈ શકશો. હવે મિત્રો ખાસ કરીને જૈવિક નિયંત્રણમાં કઈ કઈ વસ્તુ આની અંદર કામ કરે, તો મારી દ્રષ્ટિએ આપણી જે ભલામણવાળી કૃષિ ઇન્સ્ટિટ્યૂટો દ્વારા જે ભલામણ કરવામાં આવી બે વસ્તુની કરવામાં આવી છે. એની અંદર એક તો metarizium એનિસોપ્લિસ ફોટોગ્રાફમાં જે બતાવવું છે અને બીજું છે epn entomopathogenicnematode. હવે આ બંને છે એ ખાસ કરીને metarizium છે એ biopesticide એટલે કે જૈવિક જંતુનાશક છે. જંતુનાશક ખરી પણ જૈવિક છે, કે જૈવિક ફોર્મમાં રહેલા જીવાણુઓ દ્વારા આપણે આ મુંડાનું નિયંત્રણ કરવાનું છે. અને બીજી છે entomopathogenicnematode એટલે ફાયદાકારક કૃમિઓ જેને કહી શકીએ, એટલે બેનિફિશિયલ નેમેટોડ. તો આ બંને પદ્ધતિઓમાંથી કોઈ એક પદ્ધતિ તમારે વાપરવાની છે. કઈ અસરકારક રહી, કઈ રીતના વાપરવી એની પણ હું સવિસ્તારથી વાત કરવાનો છું. પહેલાં મેટારિઝમની વાત કરી લઈએ. હવે મેટારિઝમની જનરલી જે આપણી ભલામણો આપણે કૃષિ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કરવામાં આવે છે એ ખાસ કરીને પાયાની અંદર શક્ય હોય તો પહેલું તો એક કામ એ કરજો મુંડાને અટકાવવા માટે કે એરડીનો ખોળ, કેસ્ટર કેક, અહીંયા જે બતાવું છું બાજકું, એ એરડીનો ખોળ એક હેક્ટર દીઠ 100 ગુઠાની અંદર 300થી લઈને 500 કિલો સુધી આપણે નાખીએ શકીએ. પણ સામાન્ય રીતે એક વીઘાની જો વાત કરીએ 16 ગુઠાની તો 50થી 60 કિલો એટલે એક બાજકું આપણે એરડીનો ખોળ પાયાની અંદર નાખવાનો છે. એરડીનો ખોળ ઘણી જગ્યાએ ઘણી વખત આપણે વાતો અલગ અલગ કરતા હોય, ટ્રાઇકોડર્મા સાથે કરતા હોય, અહીંયા metarizium છે એની સાથે કરીએ અથવા તો વાયરોમ કે munda જેવી જીવાતોને અટકાવવા માટે પણ કરીએ. મિત્રો પાયાની અંદર ખાસ કરીને એરડીનો ખોળ વાપરવાનો છે. તો અહીંયા મેટારિઝમની જે મેં વાત કરી એ ખાસ કરીને metarizium એક એકરની અંદર એટલે કે સામાન્ય રીતે 40 ગુઠામાં જો આપણે વાપરવું હોય તો 1.5થી 2 કિલો metarizium, એટલે જનરલી આપણે વીઘે જો metarizium 1 કિલો વાપરશું, અને અહીંયા ફોટોગ્રાફ પણ બતાવું, કૃષિ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા સાવજ બ્રાન્ડથી metarizium બનાવવામાં આવે. એના સિવાય માર્કેટની અંદર ઘણા બધી સ્ટાન્ડર્ડ કંપનીઓના જે મળતા હોય એમાંથી સારી ક્વોલિટીવાળા metarizium ખરીદીને જ નાખવા. પણ metarizium નાખતી વખતે ખાસ કાળજી એ લેવાની છે કે જમીનમાં પૂરો ભેજ હોવો જોઈએ, કારણ કે આ બધા જીવંત સ્વરૂપમાં રહેલા સૂક્ષ્મ જીવાણુ છે, એટલે એને હવા પાણીનો ખોરાક જોઈએ. જો જમીનમાં ભેજ નહીં હોય તો આ જીવાતો સામે કામ નહીં કરે. એટલે પાયાની અંદર જ આપણે જ્યારે વાવેતર કરી, જો રાસાયણિક ખાતરો અને બિયારણ વાવતા હોય તો વાવી ગયો, પછી મગફળી જ્યારે ઉગી જાય ત્યારે metarizium, મેં કીધું 1 એકર દીઠ 2 કિલો, એટલે વીઘે 1 કિલો metarizium લઈ એને એરડીના ખોળ અથવા છાણિયા ખાતર સાથે મિક્સ કરીને પણ આપી શકાય. જમીનના સાસની અંદર જો ભેજવાળી પૂરી કન્ડિશનમાં સાંજના સમયે આપશો તો એ metarizium છે એ ખાસ કરીને આપણા munda ઉપર, અહીંયા ફોટોગ્રાફ જે બતાવું છું કે metarizium શું કરે, તો આ munda ઉપર જે આખું એક કવર બનાવે એના ઉપર એની વિકાસ પામે અને એ એના શરીરમાં પ્રવેશી અને ખોરાક તરીકે ઉપયોગ કરે અથવા એનો નાશ કરે. તો આ પ્રકારનું જે તમને કવર ઉપર જોવા મળે તો એ મુંડો છે એ મેટારિઝમથી ઇન્ફેક્ટેડ થઈ ગયો છે, એટલે metarizium એના ઉપર એનું કવર બનાવી દીધું. ધીમે ધીમે તેમાં આ જમીનમાં આ પ્રકારના જીવાણુ છે metarizium એની સોપલી જેવા biopesticide છે, જમીનમાં ખૂબ ઝડપથી વિકસે અને જ્યાં જ્યાં munda હોય એની અવસ્થાને મારવાનું કામ કરે. એટલે આપણે મેટારિઝમને ખેતરની અંદર ભેજવાળી કન્ડિશનમાં આપવાનું છે. આ વાત હતી metarizium. એને રાસાયણિક પદ્ધતિઓ સાથે મિક્સ ન કરવું. આપ્યા પછી આગળ પાછળ એક અઠવાડિયા સુધી કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતરો, જંતુનાશક, ફૂગનાશક દવાઓ બને ત્યાં સુધી અથવા નિંદામણનાશક દવા ન વાપરવી તો ખૂબ સારા પરિણામો આપણે જે પૈસા ખર્ચ્યા એના મળશે. બીજી જે પદ્ધતિ છે epn છે, entomopathogenicnematode. અને હું માનું છું કે munda સામે સારી પદ્ધતિ કોઈ જો હોય તો આ epn છે, કારણ કે metarizium છે તમે જ્યાં નાખશો અથવા જ્યાં આપશો ત્યાંથી મુવમેન્ટ નહીં કરી શકે, એના ઉપર ચેપ લગાડશે, એને મારવાનું કામ તો કરશે, પણ epn એનાથી અલગ પદ્ધતિ છે, entomopathogenicnematode. એટલે આ જે ફાયદાકારક કૃમિઓ છે એ જીવંત સ્વરૂપમાં રહેલા છે, એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ મુવમેન્ટ કરે છે. અહીંયા ફોટોગ્રાફની અંદર પણ બતાવું છું એની લાઈફ સાયકલ. તો એકવાર EPNને આપ્યા પછી હવે epn કેમ આપવાના છે? કોઈ પણ જૈવિક પદ્ધતિ વાપરી એટલે જમીનમાં ભેજ હોવો જરૂરી છે. 25-30% કરતાં વધારે ભેજ હોય ત્યારે સાંજના સમયે આ EPNને પણ મિત્રો તમે મગફળીનું વાવેતર કરી દો. હું પાયાની અંદર એટલા માટે ભલામણ નથી કરતો કારણ કે રાસાયણિક ખાતરો અથવા રાસાયણિક પદ્ધતિઓ મોટાભાગે આપણે વાપરતા હોય તો એ આપણે કામ કરી નાખીએ. પહેલાં મગફળી વાવી દઈએ, ખાતરો નાખી દઈએ, પટ આપી દઈએ, મગફળી ઉગી જાય ને 15-20 દિવસની થાય, જેને 2-3 વર્ષથી મુંડાનો અનુભવ છે એ લોકો પાયાથી પદ્ધતિ કરે. મને 2 વર્ષના છેલ્લા અનુભવ છે કે મોટા ભાગે આપણે 45-50 દિવસે 2 મહિના જ્યારે munda આવે, છોડવો ખેંચીને munda નુકસાન કરતા હોય ત્યારે જ આપણે આ પદ્ધતિઓ કરી, પછી પરિણામો મળતા નથી. સારી સારી મોંઘી દવાઓનાય નથી મળતા કે આ જૈવિક પદ્ધતિઓનાય નથી મળતા. જેને આ પ્રોબ્લેમ છે, જે કાચું છાણિયું ખાતર નાખે છે, આગળના પાકના અવશેષો પૂરા સીડ્યા નથી, અથવા તો 2-3 વર્ષથી સતત મુંડાનું નુકસાન રહેશે, એને આ પદ્ધતિ પાયાથી પહેલાં કરી નાખવી જોઈએ, તો એને પાછળની અવસ્થામાં નુકસાન આર્થિક રીતે નહીં થાય. તો આ epn જે છે સારી ગુણવત્તાના, સારી ક્વોલિટીના entomopathogenicnematode epn બજારમાંથી ખરીદી અને 1 એકરની અંદર 40 ગુઠામાં 1 કિલો લેખાને વાપરવાના છે.
ઘણા બધા પ્રકારના epn બજારની અંદર મળે. ઘણા લોકો વીઘાની અંદર કિલો વાપરવાની ભલામણ કરે, એકરની અંદર કિલો કરે. ભાવની અંદર પણ ઘણા ડિફરન્સો આગળના વિડીયોમાં પણ વાત કરી હતી, 300 રૂપિયા કે 350 કિલોથી લઈને 1500 રૂપિયા સુધીના કિલો મળે. આપણે એ વાતમાં ક્યાંય પડવા કરતાં સારી ગુણવત્તાના, સારા ક્વોલિટીના epn લઈ અને વીઘા દીઠ અડધો કિલો લેખે, સામાન્ય રીતે 400થી 500 ગ્રામ થાય, અથવા એકરમાં 1 કિલો લેખે આપણે epn આપવાનું છે. હવે આપવાનું કઈ રીતના? કારણ કે મગફળી આપણે ઉગી ગઈ, મેં કીધું કે મગફળી ઉગી જાય, જમીનમાં ભેજ હોય ત્યારે સાંજના સમયે આ EPNનો પેકેટને ખોલ્યા પછી વાપરી લેવાનું છે. એવું નથી કે અડધું વાપરીને પાછું મૂકી દઈએ, કારણ કે એકવાર આ જે પેકેટ બધા જૈવિક કોઈ પણ સૂક્ષ્મ જીવાણુના ખુલે એને એકવાર ખોલ્યા પછી બને ત્યાં સુધી આપણે વાપરી લઈએ, અડધું કે પોણું એને રાખીને મૂકી દઈએ તો એના સૂક્ષ્મ જીવાણુની પણ એ કાર્યશીલતા ઘટતી હોય. તો એક પેકેટને ખોલી પંપ દીઠ 50 ગ્રામ પહેલાં ડોલમાં દ્રાવણ બનાવી અને 50 ગ્રામ લેખે ઓગાળતા જાય, કમ્પ્લીટ એને ઓગળી જાય, હાથથી મસળી નાખી, કારણ કે લોટ જેવું છે, મસળી ઓગાળી અને એને પંપમાં નાખીને ગાળવાનું નથી, ઉપરની ગળણી કે નીચેની નોઝલની પણ જાળી કાઢી નાખવાની છે. એને કમ્પ્લીટલી પંપમાં 50 ગ્રામ અને આખો પંપ પાણીનો ભરી અને આ 50 ગ્રામ લેખે બંબુડી કરી અને આપણે મગફળીની હારમાં હાંજના સમયે ભેજ હોય ત્યારે આપી દેવાનું છે. EPNનું કામ છે કે જમીનમાં ગયા પછી સૂક્ષ્મ જીવાણુ એના નેમેટોડ એક્ટિવ થશે અને જ્યાં મુંડાની જે અવસ્થાઓ છે, જ્યાં મુંડો નહીં 200 પ્રકારની જીવાતો એટલે વાયરવોમ, munda, ઉધી કે જે પણ જીવાતોના કોશેટા, લીલી, લશ્કરી, કાબરીના કોશેટા, આ બધું જ જે જમીનમાં છે એની અંદર મેં આગળ પણ વિડીયોમાં એની ડિટેલ વાત કરી દીધી, અત્યારે વાત નથી કરતો. epn એકવાર એના જે મળ ભાગે અથવા તો મૂત્ર ભાગે જ્યાં પણ જીવાત મળ કરે છે અથવા મૂત્ર ભાગ હોય ત્યાંથી અથવા એના કોઈ પણ ખુલ્લા ભાગમાંથી અંદર ઘૂસી અને મલ્ટિપ્લિકેશન થઈ અને જીવાતને ખાવાનું કામ કરે, એટલે મુંડાનો નાશ આ રીતના થતો હોય. તો આ એક વસ્તુ પણ ખાસ સારી રીતે આપણે વાપરી શકીએ. અને મગફળીમાં જ્યાં મુંડાની અવસ્થાઓ જુદી જુદી છે તો મુંડાની અવસ્થાઓને અટકાવવા માટે ખૂબ સારી રીતે આ બંને જે જૈવિક નિયંત્રકો છે એ જૈવિક નિયંત્રકોનો ઉપયોગ કરવો જોઈએ. એનાથી જમીનની અંદર ઝેરનું પ્રમાણ ઘટશે એટલે જમીનમાં સૂક્ષ્મ જીવાણુ, અળસિયા કે ફાયદાકારક જીવાણુની વસ્તી પણ વધશે, જમીન ફળદ્રુપ થશે, એનો organic કાર્બન પણ સારું બેલેન્સ થશે, એટલે છોડ જે ફળદ્રુપ થવાને લીધે પણ ઘણો બધો ફાયદો થશે અને ઉત્પાદન સારું મળશે. હવે ઘણી વખત આપણે ખર્ચની ગણતરી કરતા હોય તો આનાથી ખર્ચ ઘટે છે, કારણ કે તમે જ્યારે પાછળ કોઈ પણ જીવાતો કે રોગ આવે અને વાપરો છો તો એ પદ્ધતિઓમાં ઘણો બધો ખર્ચ થાય, એની સામે ઉત્પાદન ઘટી ગયું હોય છે અને જીવાતોનું નુકસાન થઈ ગયું હોય છે. અત્યારે આપણે જીવાતો આવે એ પહેલાં અટકાવી છે, પૂર આવે એ પહેલાં પાળ બાંધવાની વાત કરીએ તો આ IPNની જે ટેકનોલોજી મેં તમને કીધી, entomopathogenicnematode, 1 એકરની અંદર કિલો લેખે આ સારી રીતે એને ડ્રેન્ચિંગ કરીએ. જેને ડ્રીપ હોય મિત્રો ડ્રીપમાં પણ ચડાવીએ કે પાણીમાં ક્યાંય આપવાનું નથી, કારણ કે પાણીમાં જે નેમેટોડ છે એ તરતા તરતા ઘણી વખત પછાટના ભાગે જાય, તમને જોઈએ એવું ધારું પરિણામ ન મળે. એકવાર કદાચ થોડો ખર્ચ થશે મિત્રો, પણ આ પદ્ધતિ એક જ વાર વાપરી અને સતત જો એની અંદર ભેજ મેન્ટેન રહે તો એ લાંબા સમય સુધી જમીનમાં કામ કરે, વારંવાર આપવાનું નથી, એક જ વાર આપવાની છે. તો મારી દ્રષ્ટિએ munda માટે આ બે metarizium અને EPNની જે ટેકનોલોજી મેં કીધી ખૂબ સારી રીતે વિચારવા જેવી છે, કરવા જેવી છે અને સારા ફાયદા પણ થશે. મિત્રો, આ જે પદ્ધતિઓ કીધી એમાં ક્યાંય પણ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, સ્ક્રીન ઉપર પણ નંબર હું આપી દઉં છું, 9558294828.
આ નંબર ઉપર વોટ્સએપ અથવા કોલ પણ કરી શકશો. આ પદ્ધતિ સારી ગુણવત્તાના કઈ રીતના લઈ શકાય, કઈ રીતના વાપરી શકાય, ક્યારે વાપરવા જોઈએ, આમાં તમને ક્યાંય પણ પ્રશ્ન થાય તો મિત્રો વાપરતા પહેલાં એકવાર ફોન અથવા વોટ્સએપમાં તમારું નામ, ગામ, તાલુકો અને હું શું પ્રશ્ન કહેવા માગું છું એ મને લખીને મોકલજો. સાથે મળીને સારું ખેતીમાં થાય, કેમિકલ ઘટે અને આ જૈવિક પદ્ધતિઓથી સારું નિયંત્રણ જીવાતોનું લાંબા સમય સુધીનું થાય એવા પ્રયત્નો કરવા છે. તો મિત્રો આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.